Good afternoon, dear students. Welcome back to our another very important video lecture. તમારા બધાનું સ્વાગત છે. ચાલો, આજનું કામ શરૂ કરી દઈએ. સૌથી પહેલાં આપણે એ વસ્તુ યાદ કરાવીએ કે આપણે એસિડ, બેઝ અને ક્ષાર ચેપ્ટરની અંદર આજે પણ બીજા બે પદાર્થ જે ખૂબ અગત્યના છે એની ચર્ચા કરવાની છે અને સમજાવવાના છે. તો થઈ જાઓ તૈયાર. સૌથી પહેલાં તો પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને એના ઉપયોગો, જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એવું માનીને કરી નાખવાનું. સમજાઈ ગયું? ચાલો, તો પહેલાં એની બનાવટ જોઈએ. તો જ્યારે જીપ્સમ, જીપ્સમ એટલે ચિરોડી, જ્યારે જીપ્સમને ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે પાણીના અણુઓ તે ગુમાવી દે છે, બરોબર? પાણીના અણુ ગુમાવી દે પછી પછી તો બનવાનું છે એ બની જ જવાનું. શું બન્યો? Plaster of Paris. Plaster of Paris બની ગયો two into C A S O four two H two O. એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસ છે એને ત્રણસો તોતેરે ગરમ કર્યું, two into C S O four into H two O, એટલે કે બે વડે ગુણીને સંતુલન કર્યું. પણ આ સૂત્ર મારી દ્રષ્ટિએ થોડુંક અઘરું છે બાળકો. આપણે અથવાવાળું બીજું છે એ હમણાં ફરી સોલ્વ કરાવું ત્યારે વાત ફરી કરીએ કે આ પહેલાં કરતાં બીજું સહેલું છે મારી દ્રષ્ટિએ. બંને સાચા છે, બેમાંથી કોઈ પણ એક બનાવટ કરવાની છે. ચાલો, તો two into C S O four two H two O bracket completed, ત્રણસો ને તોતેર એટલે three seventy three Kelvin, two into C S O four into H two O plus three H two O, એટલે ત્રણ પાણીના અણુ મુક્ત થયા, બરોબર? હવે અથવાવાળું આવ્યું, આપણે વાત કરતા ત્યાં આવ્યું C S O four two H two O. Normal આ જ કરો મારી દ્રષ્ટિએ. C S O four two H two O ત્રણસો તોતેર Kelvin, C S O four one half H two O, બરાબર ને? One half H two O plus one and half, એટલે કે એક પૂર્ણાંક એક દૂત્યાંશ એચ ટુ ઓ મુક્ત થઈ ગયા. આ જ સહેલું છે, આ કરી નાખો. મને તો એમ થાય છે કે બીજું જ કરો, છતાં કોઈ પણ એક ચાલશે. આમ પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપી, પોપ, પોપ એટલે પપ્પાની હોય. અહીંયા પ્લાસ્ટર ઓફ પેરિસ એ કેલ્શિયમ સલ્ફેટનો હેમીહાઇડ્રેટ છે, એટલે કે સીએ ટુ પોઝિટિવ અહીંયા છે અને sulphate two negative, S O four two negative આયનો આપણને પાણી સાથે એક અણુ વધારાનો જોડાયેલો જોવા મળે છે. C S O four into two H two O છે, એમાંથી ભાગ થઈ ગયા. પ્લાસ્ટર ઓફ પેરિસ એ C S O four one half H two O છે, એ અંતે તો એક પાવડર જ છે બાળકો, બરોબર? આપણને લાગે કંઈક અલગ હશે, પ્લાસ્ટર ઓફ પેરિસનું બધાને એવો જ ખ્યાલ છે કે અલગ પ્રકારનું કંઈક લાગે છે, નામ તો સાંભળ્યું જ કે, પણ આ તો પાવડર છે.
પ્લાસ્ટર ઓફ પેરિસ સફેદ પાવડર છે અને પાણી સાથે મિશ્ર કરો એટલે તરત જ સખત બની જાય અને ઘન સ્વરૂપ ધારણ કરી લે, એટલે કે તેને પાણી સાથે મિશ્ર કરતા તે સખત ઘન બને છે અને જીપ્સમમાં ફેરવાઈ જાય છે. પાછું જીપ્સમ મળ્યું, તરત C S O four one half H two O plus one into one half one into half H two O, એટલે કે સીએસઓ ફોર એક દૂત્યાંશ એચ ટુ ઓ શુદ્ધ ગુજરાતીમાં વત્તા એક પૂર્ણાંક એક દૂત્યાંશ એચ ટુ ઓ ઉમેરાણા, થઈ ગયા ભેગા. કોમ્બિનેશન મિશ્રણ થઈ ગયું. શેનું મિશ્રણ થઈ ગયું? C S O four two H two O, બરાબર. અહીંયા આપણે જોઈ શકીએ આપણે કે ફરી પાછું જીપ્સમ બન્યું. હવે ઉપયોગ જોઈએ. પ્લાસ્ટર ઓફ પેરિસનો પહેલો ઉપયોગ છે એ શું છે બાળકો? તો કે મકાન છે, બાંધકામ થતું હોય તો ત્યાં ઉપયોગ થાય પ્લાસ્ટર ઓફ પેરિસનો. પછી પ્લાસ્ટરમાં, પ્લાસ્ટરની અંદર મકાનમાં થાય છે. પછી ફ્રેક્ચર થયેલા હાડકાને સાંધવાની જે સર્જરી છે એને સાચી સ્થિતિમાં હાડકાને ગોઠવવા છે તો કોનો ઉપયોગ થાય છે? પ્લાસ્ટર ઓફ પેરિસનો. એટલે કે તૂટી ગયેલા, ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે પ્લાસ્ટર ઓફ પેરિસ વપરાશે. પછી દાંતના ચોકઠા છે એના બીબા બનાવવા માટે માપ લે ત્યારે બીબા બની અને પછી ચોકઠું તૈયાર થાય, તો દાંતના ચોકઠાના બીબા બનાવવા પણ પ્લાસ્ટર ઓફ પેરિસ વપરાય છે. પછી રમકડાને પૂતળા બનાવવા, રમકડા પૂતળા બંને પીઓપીમાંથી બને. પછી બ્લેકબોર્ડ ઉપર જે આપણે ચોકથી લખીએ ને, બસ એ પ્લાસ્ટર ઓફ પેરિસનો જ ભાગ છે, પ્લાસ્ટર ઓફ પેરિસ જ છે. અને છઠ્ઠો ઉપયોગ પણ બાળકો કરવાનો છે. આપણે કોઈ પણ ચાર લખવાના આવશે મોટા ભાગે, બરોબર? અને કદાચ ત્રણ માર્કમાં પૂછ્યું, શક્યતા ઓછી જ, તો આપણે છ એ છ ખબર હોવી જોઈએ. છઠ્ઠો ઉપયોગ, પ્રયોગશાળાના સાધનોને અને તેના પાત્રોને હવાચુસ્ત બનાવવા હોય તો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. તો આપણે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ શીખ્યા અને તેના ઉપયોગો શીખ્યા. આટલું યાદ રહી ગયું હશે, બરોબર? ખાસ આખા લેક્ચર જોવાના છે. પહેલાં સ્ટુડન્ટ બધાને, અમરદીપના દરેક સ્ટુડન્ટને એક જ સૂચના આપી છે સ્પષ્ટ કે લેક્ચર પૂરેપૂરા જોવાના છે અને ચેનલનું સબસ્ક્રિપ્શન કરી નાખજો, બરોબર? ઘણા આળસ કરે છે, પછી મુશ્કેલી પડે, એટલે શીખવા માટે, રેગ્યુલર રહેવા માટે આપણી સંસ્થાની ચેનલ ખાસ એટલે ખાસ સબસ્ક્રાઈબ કરી નાખવાનું. સબસ્ક્રાઈબ કરો, પતી ગયું, તમને બધું રિપીટ થઈ જશે. ક્લાસરૂમમાં તો થાય જ છે, રોજ તો તમે આવો જ છો મારી પાસે, પણ અહીંયા રિવિઝન પણ થઈ જાય ઓનલાઈન. ઓકે, ચાલો આગળ વધીએ. બીજો પદાર્થ છે એ છે ધોવાનો સોડા. ધોવાના સોડાની બનાવટ અને તેના ઉપયોગો. સૌથી પહેલાં તો બનાવટ. બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ બને છે. બેકિંગ સોડાનું સૂત્ર યાદ કરી લો, N A H C O three, N H C O three અને એમાંથી બન્યો N A two C O three plus H two O plus C O two. પાણી અને કાર્બન ડાયોક્સાઇડ છૂટું પડ્યું, સાથે સોડિયમ કાર્બોનેટ બન્યો જ, એટલે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બેકિંગ સોડામાંથી જ આપણને વોશિંગ સોડા મળ્યો. યાદ રહી ગયું? સોડામાંથી જ સોડા છૂટો પડ્યો હતો, ખાવાનો સોડા બન્યો ધોવાનો સોડા. આ સોડિયમ કાર્બોનેટ છે એ સોડિયમ કાર્બોનેટનું પુનઃસ્ફટિકીકરણ કરવાથી ધોવાનો સોડા બને છે, બરોબર? હવે N A two C O three plus ten H two O, H two O લાગી ગઈ ને પૂંછડીએ, N A two C O three ten H two O, N A two C O થ્રીના દસ પાણીના અણુ સાથે જોડાય ત્યારે ધોવાનો સોડા બને છે બાળકો, બરોબર? હવે એક બેઝિક ક્ષાર માનીને ચાલો. ધોવાનો સોડા કોઈ પૂછે કે શું છે, કે ધોવાનો સોડા છે ને એક પ્રકારનો બેઝિક ક્ષાર છે. ચાલો એનો ઉપયોગ કાચ અને સાબુ જેવા સંયોજનો બનાવવા, બોરેક્સ જેવા સોડિયમ સંયોજન બનાવવા, પછી ઘરમાં સાફ સફાઈ હોય તો સફાઈ કરતાનું સંયોજન છે એ છે ધોવાનો સોડા, વોશિંગ સોડા. ત્યાર પછી પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવી હોય તો થઈ જશે, બરોબર? અને કાગળ અને કાપડ ઉદ્યોગમાં, કાગળ ઉદ્યોગમાં ઉપયોગ થાય, કાપડ ઉદ્યોગમાં ઉપયોગ થાય, અને સાથે સાથે એ રાસાયણિક પ્રક્રિયક છે એની તરીકે પણ ઉપયોગ થાય છે. તો આ રીતે, અને છેલ્લો ઉપયોગ પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે. તો અહીંયા આપણે ધોવાના સોડાની બનાવટ જે ખૂબ સાદી હતી કે ખાવાના સોડામાંથી ધોવાનો સોડા બન્યો અને એના ઉપયોગો આપણે છ બીજા કરી નાખ્યા. આ રીતે આજે બે સંયોજન પૂરા કર્યા. ફરી આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે નવા લેક્ચર સાથે મળવાના છીએ, નવા વિચારો આપણે દેવાના છીએ, ટ્રીક નવી નવી શીખવાડવાના છીએ. તમારું મેથ્સ કે સાયન્સ સહેજે નબળું નહીં રહે એ મને પૂરેપૂરો મારા સ્ટુડન્ટ ઉપર વિશ્વાસ છે. જે રેગ્યુલર લેક્ચર જોશે અને મહેનત કરશે એને કોઈ મુશ્કેલી નથી. ચલો ફરી મળીએ, આવજો, ટેક કેર.